નમસ્કાર, border news Kutchમાં આપનું સ્વાગત છે. રાષ્ટ્રની સુરક્ષામાં વ્યસ્ત સુરક્ષા એજન્સી અને શેષ સમાજ વચ્ચે સંવાદ અને પરસ્પર સહયોગ વધે એ હેતુથી કાર્યરત seema jagran manch અને seva sadhna kutch દ્વારા કચ્છ સરહદે રખોપું કરતા જવાનોને ખારેકનું વિતરણ કરાયું હતું. ભુજ bsf હેડક્વાર્ટર ખાતે સેવા, સ્વાવલંબન અને સામાજિક જાગરણના ત્રિવિધ ધ્યેય સાથે કાર્યરત સેવા સાધના કચ્છના સહયોગ અને સંકલનથી કચ્છની પ્રખ્યાત ખારેક દેશની સીમાની રખેવાળી કરતા બટાલિયનના પ્રત્યેક જવાન સુધી પહોંચે એ ઉદ્દેશથી પેકિંગવાળા બોક્સ ડીઆઈજી bsf અનુપકુમાર સિંહની હાજરીમાં સોંપવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે જવાનો સાથે દિવાળી, રક્ષાબંધન જેવા તહેવારોની ઉજવણી સમાજના વિવિધ લોકો સાથે થાય એ પ્રયત્નો પણ seema jagran manch કરતું હોય છે. ઉપરાંત કચ્છની કેસર કેરીનો સ્વાદ જવાનો માણે એ માટે પ્રત્યક્ષ ચોકી ઉપર જઈ જવાનોને અર્પણ કરવાનો નિયમિત ક્રમ સમાજના સહયોગથી બન્યો છે. આ પ્રસંગે સીમા જાગરણ મંચના સૌરાષ્ટ્ર પ્રાંત સંયોજક હિંમતસિંહ વસણ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સૌરાષ્ટ્ર પ્રાંત સેવા પ્રમુખ અને સેવા સાધના કચ્છના નારાયણ વેલાણી, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કચ્છ વિભાગ કાર્યવાહ રવેશ રવજી ખેતાણી તથા સીમા જાગરણ મંચના પ્રાંત કાર્યકારિણી સદસ્ય પ્રોફેસર જયદીપસિંહ ગોહિલ અને હરેશ જોશી સહિત સંઘના કાર્યકર્તાઓ આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ પ્રસંગે સીમા જાગરણ મંચ કચ્છ અધ્યક્ષ શ્રી ખાનજી જાડેજાએ આ ખારેક નિઃશુલ્ક વ્યવસ્થિત પેકિંગ સહિત ઉપલબ્ધ કરાવવા બદલ માનકુવા ગામના દાતા પરિવાર શ્રી પ્રફુલભાઈ ગોરસિયા તથા તેમના પરિવારજનોનો આભાર વ્યક્ત કર્યો હતો.